તમારે ડિંડોલી પોલીસ
અ, સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, કેટલાક અ, વ્યક્તિઓ બોગસ ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ઇન્ફોર્મેશન ડિંડોલી પોલીસને મળી હતી. આ બાબતને લઈને પોલીસે અ, એકવાર કન્ફર્મ કર્યું હતું, વેરીફાઈ કર્યું અને ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો. જે અનુસંધાને સીડીએમઓ સીએ પોતાની ટીમ મોકલી હતી અને અ, આરોગ્ય વિભાગની ટીમ અને ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ, એમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ અ, ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ છ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, કે જેમાં બીએનએસની કલમ એકસો પચીસ અને મેડિકલ પ્રેક્ટિશનર જે એક્ટ છે એ અનુસંધાનની કલમ ત્રીસનો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કસ- કેસમાં ટોટલ છ અ, ડૉક્ટર પકડાયા છે કે જેઓ બોગસ ડૉક્ટર તરીકે, એટલે કે કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા. અ, આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન હજારનો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે, કે જેમાં દવાઓ, ઇન્જેક્શન્સ વગેરે અ, મુદ્દામાલ મળી આવ્યો છે. આ જે છ ડૉક્ટરો છે એમાં અ, રાજેશ રામકૃષ્ણ, મહેશ રાજપૂત, બુદ્ધદેવ ચૌહાણ, અ, શરદ નારાયણ પટેલ, આરતી દેવી અને મનોરમાબેન, આ છ ડૉક્ટરો આવી રીતના કોઈપણ જાતની ઓથોરિટી વિના પ્રેક્ટિસ કરતા હતા. એ બાબતને લઈને ગુનો નોંધવામાં આવ્યો છે અને આ લોકો પાસે જે પણ ડિગ્રીઓ હતી બોગસ, એ પ્રકારનું અમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અ, અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ કે એ લોકોને ક્યાંથી આ વસ્તુઓ મળી, કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે.
તો દર્દીઓને જે દવા આપતા હતા એ દવા પોતે કયા ગ્રાઉન્ડ પર આપતા હતા કે બોગસ હતા?
અ, એ લોકો અ, પોતે જે સામાન્ય તાવની ને શરદીની ને આ પ્રકારની દવાઓ આપતા હોવાનું પ્રાઇમરી પોલીસને ઇન્ફોર્મેશન મળ્યું. હજી અમે બીજા લોકોનો પણ સંપર્ક કરી રહ્યા છીએ કે એ લોકો કયા પ્રકારની દવાઓ ખરેખર આપતા હતા, કયા પ્રકારના ઇન્જેક્શન્સ આપતા હતા. આજે ડૉક્ટર છે બધા એ છેલ્લા અ, બેથી ચાર મહિનાના સમયગાળા દરમિયાન પોતાની પ્રેક્ટિસ કરતા હોવાનું એવરેજ અમને જાણવા મળ્યું છે. પરંતુ અમે આ બધી વ- વસ્તુઓ વેરીફાઈ કરશું કે એ લોકો ખરેખર કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે, અ, કેટલા લોકોને કયા પ્રકારની દવાઓ આપી છે અને ડિગ્રી ક્યાંથી મેળવી છે. આ બધી બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે. આ તમામ વસ્તુઓમાં પોલીસને ઘણી બધી ટીમો પણ લગાવવી પડશે. અમે અલગ અલગ ટીમો લગાવી અને આ પ્રકારની અ, કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરીશું.
સર, અગાઉ પણ જે દર્દીઓને ગુજરાતની અંદર જેટલા ડોક્ટર પકડાયા શું આના સિવાય કોઈ એની પાસે હોઈ શકે ખરા?
ઇન્વેસ્ટિગેશન એકદમ ઓપન છે. અમે ખરેખર આ લોકો ક્યાંથી લાવ્યા છે ડિગ્રી, કેટલાક પાસે બીઈએમએસ એ પ્રકારની ડિગ્રી છે, કેટલાક પાસે અન્ય ડિગ્રી છે. એટલે આ પ્રકારના સર્ટિફિકેટ્સ કઈ જગ્યાએ વેલિડ છે અથવા કોઈ પણ જગ્યાએ વેલિડ છે કે નહીં, એ બધી બાબતો અત્યારે તપાસનો વિષય છે. એ બધી બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ.
તો ડૉક્ટરો પાસે બહારની પણ કોઈ ડિગ્રી છે?
જે અમને છ ડૉક્ટર પકડાયા છે એમાં કેટલાક પાસે બીઈએમએસ એ પ્રકારની ડિગ્રી છે, અમુક પાસે diploma in medical practice registered આ પ્રકારના શબ્દો લખેલી કેટલાક સર્ટિફિકેટ્સ મળી આવ્યા છે. જે આરોગ્યની ટીમ હતી એમને પણ અમે જણાવ્યું કે આ પ્રકારની કોઈ પણ ડિગ્રી સાથે અહીંયા ગુજરાતમાં તેઓ પ્રેક્ટિસ કરી શકતા નથી, પરંતુ ખરેખર તેઓ આ સર્ટિફિકેટ ક્યાંથી મેળવ્યું, સાચું છે કે નહીં, અથવા જ્યાંથી મેળવ્યું ત્યાં આ પ્રકારની પ્રેક્ટિસ થાય છે કે નહીં, એ પણ અમે તપાસ કરીશું.
કેટલા વર્ષોથી આ રીતે નકલી ડોક્ટર લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે?
અત્યારે જે આ છ ડૉક્ટર પકડાયા છે એમાં એવરેજ આપણે જોઈએ તો બેથી ચાર મહિનાનો સમયગાળો પોલીસને મળ્યો છે. આ બધી પ્રાઇમરી ઇન્ટ્રોગેશનની વિગતો છે, જેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
એ લોકોના પોતાના
એ પણ અમે જોઈ રહ્યા છીએ, કેમ કે કેટલાક લોકો પોતાના રૂમમાં અથવા ભાડે લીધેલી લીધેલી દુકાનોમાં એ પ્રકારે પ્રેક્ટિસ કરે છે.
બરાબર.